ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા, ભક્તો લઈ આવ્યા બાપા ઘેર આવ્યા. બાપાના ભક્તો ક્યા બોલે રે સુન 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 સુન. ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. શંકરજીના પ્યારા પાર્વતીના જાયા, રિદ્ધિ સિદ્ધિ ક્યા બોલે રે સુન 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 સુન. ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. માથે મુંગટ વાળા પીળા પીતાંબર વાળા, બાપાનો મુંગટ ક્યાં બોલે રે સુન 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 સુન. ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. હાથમાં ત્રિશૂળ વાળા મોટા પેટવાળા, બાપાનું ત્રિશૂળ ક્યાં બોલે રે સુન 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 સુન. ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. હાથમાં મોદક વાળા હાથમાં લાડુ વાળા, બાપાનો મોદક ક્યાં બોલે રે સુન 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 સુન. ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. મૂસક પર સવારી ભક્તો લઈ આવ્યા. મૂસક પર બેસાડી ભક્તો લઈ આવ્યા. બાપાનો મૂસક ક્યાં બોલે રે સુન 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 સુન. ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. ભક્તો સૌ આવ્યા, બાપાને વધાવ્યા. ભક્તો સૌ આવ્યા, બાપાને વધાવ્યા. બાપાના ભક્તો ક્યાં બોલે રે સુન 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 ભક્ત ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. સખી મંડળ આવ્યા બાપાના ગુણ લગાયા. સખીઓ સૌ આવી બાપાના ગુણ લગાયા. મંડળની બહેનો ક્યાં બોલે રે સુન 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 ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા ગણપતિ બાપા મોરિયા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. બાપા ઘેર આવ્યા ભક્તો લઈ આવ્યા. ભક્તો લઈ આવ્યા બાપા ઘેર આવ્યા. બોલો બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.